નમસ્કાર સાથીઓ, હું આપનો પિયુષ પરમાર, તાલુકા પંચાયત સદસ્ય, માળિયા હાટીના. ખાસ કરીને માળિયા હાટીના અને માંગરોળ જનતા માટે અને ખાસ કરીને ખેડૂતો માટેનો મારો આ સંદેશ છે. અત્યારે હાલ તુવેરની ખરીદી ચાલુ છે. તુવેરની ખરીદીમાં જે ઓનલાઈન કર્યા પછી ખેડૂતોની જે મારી પાસે ફરિયાદ આવી છે, તેમાં જે ખેડૂતોએ તુવેર વાવી છે છતાં પણ એમના નામ ઓનલાઈનમાંથી કાઢી નાખવામાં આવ્યા છે. આ જે ભૂલ છે એ પ્રશાસનની ભૂલ છે. હું એક ખેડૂતોને નમ્ર વિનંતી કરવા માંગુ છું કે આપે જો રિયલમાં તુવેર વાવી હોય અને તુવેરનું વાવેતર કર્યા પછી પણ જે જે ખેડૂતોના ઓનલાઈન રજી રજિસ્ટર રદ થયા છે, એ તમામ ખેડૂતો મારો સંપર્ક કરવા હું નમ્ર વિનંતી કરું છું. આપના હિતની લડાઈ હું કાયમ માટે લડ્યો છું અને ખેડૂતો માટે આજીવન લડતો રહેવાનો છું. પ્રશાસને જે ભૂલ કરી છે એની ભૂલ સુધારવા માટે અને ખેડૂતોને ન્યાય અપાવવા માટે આ લડાઈ લડવાની છે. તો જે જે ખેડૂતોના ખરેખર તુવેર વાવી છે અને ફોર્મ રજિસ્ટર રદ થયા છે, એ તમામ ખેડૂતો મારા નીચે આપેલા નંબર પર કોન્ટેક કરે એવી નમ્ર વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.